નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. રેશનકાર્ડ ધારકો માટે જે છે તે બહુ મોટા સમાચાર આવી રહ્યા છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. આ તમામ નિયમોનું પાલન જો તમે નહીં કરો તો તમારું ration card જે છે તે બંધ થઈ જશે. અત્યાર સુધીમાં જે છે તે બહુ બધા ration card બંધ થઈ ગયા છે અને સરકારનો એવો પ્લાન છે કે હજુ બીજા પણ ration card બંધ કરવામાં આવી શકે છે. તો આ નવા નિયમો જે છે તે ચોક્કસથી ધ્યાન રાખજો, જેથી તમારું ration card જે છે તે બંધ ના થઈ જાય. તો આના માટે જે જે સંપૂર્ણ વિડીયો જોવો, જેથી તમને એક્ઝેક્ટ નિયમોની માહિતી મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી Telegram channel link ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરી લે છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. નવા નિયમો જાન્યુઆરી બે હજાર છવ્વીસ, શા માટે ration card બંધ, કારણ જાણી ચોંકી જશો. એક જાન્યુઆરીથી નવા નિયમો લાગુ થઈ રહ્યા છે. નાની ભૂલ થઈ અને ration card જે છે તે બંધ થઈ જશે. તો સૌથી પહેલા વાત કરીએ તો કે રેશન કાર્ડના નવા નિયમો બે હજાર છવ્વીસ માટે જે છે બની ગયા છે. બે હજાર છવ્વીસમાં તમામ કેટેગરીના રેશનકાર્ડ ધારકો માટે કેટલાક નવા નિયમો આવવાના છે. જેમ કે મિત્રો, જો તમારી પાસે ration card છે તો આ વિડીયો આખો જરૂરથી જુઓ, કારણ કે બે હજાર છવ્વીસથી રેશન કાર્ડના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે અને એક પણ નિયમ ન પાળતું ration card જે છે બંધ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો ચોક્કસથી આ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ વાત કરીએ તો કે ration card બે હજાર છવ્વીસના નવા નિયમોની અંદર શાનો શાનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, જો તમે ઈ કેવાયસી નહીં કરો, ખોટી માહિતી આપશો અથવા આધાર લિંક નહીં કરો તો ચોક્કસપણે તમારું ration card જે છે તે બંધ થઈ જશે. તો આ પહેલો નિયમ છે. ત્યારબાદ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. ખોટી માહિતી ના આપવી એનું સંપૂર્ણ ધ્યાન રાખો. આધાર કાર્ડ લિંક રાખો તમારા ration card સાથે. ત્યારબાદ વાત કરીએ નવા નિયમ પહેલાની, તો નિયમ નંબર એક કે ઈ કેવાયસી ફરજિયાત છે. મિત્રો, સરકાર તરફથી સૌથી મોટો નિયમ આવ્યો છે કે ઈ કેવાયસી હવે ફરજિયાત છે. ઈ કેવાયસી કરાવવું દરેક માટે જરૂરી છે અને દર પાંચ વર્ષ તમારે આ ઈ કેવાયસી જે છે તે કરાવવાનું રહેશે. હવે દરેક ration card ધારકે આધાર કાર્ડ સાથે ઈ કેવાયસી કરાવવી પડશે. જો તમે સમયસર ઈ કેવાયસી નહીં કરો તો જે છે તે તમારા લાભ અથવા તમારું ration card ઇનએક્ટિવ થઈ શકે છે અને ઇનએક્ટિવ તમને રેશન મળવાનું બંધ થઈ જશે. ઇનએક્ટિવ મતલબ તમારું જે ration card જે છે એની અંદર સામાન અથવા જથ્થો, મફત જથ્થો જે મળી રહ્યો છે તે મળવાનું બંધ થઈ જશે. ખાસ યાદ રાખજો, દર પાંચ વર્ષે ઈ કેવાયસી અપડેટ કરવી જરૂરી છે. દર પાંચ વર્ષે અંદર ઈ કેવાયસી અપડેટ કરવાની આવશે, તો તમારે એક ઈ કેવાયસી જે છે તે અપડેટ કરી દેવાની રહેશે અને તમામ નિયમો જે છે તે ફર્સ્ટ જાન્યુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સથી જે છે તે અપ્લાય થઈ જવાના છે. નિયમ નંબર ટુ, તો રેશનની માત્રામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, બે હજાર છવ્વીસથી રેશનમાં મળતી સામગ્રીમાં પણ ફેરફાર થશે.
જે ચોખા અને ઘઉં જે રાશન મળતું હતું એની અંદર પણ જે છે તે ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે આની અંદર જે ચોખા થોડા ઓછા થઈ અને ઘઉં અથવા આટો જે વધારે મળશે, મતલબ ચોખા ઓછા કરી અને ઘઉં અથવા આટો જે પણ મળતું હોય એનો જથ્થો જે છે વધારી દેવામાં આવશે અને ચોખાનો જથ્થો જે છે તે ઓછો કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ નિયમ નંબર બેની, એની અંદર જે છે તે આપણે આગળ વધીએ તો ખાસ કરીને એએવાય અને પીએચએચ કાર્ડ ધારકો માટે આ નિયમ લાગુ થશે. એટલે મિત્રો, હવે ચોખા કરતાં આટા વધારે મળશે, આ પણ મોટો બદલાવ છે. જેમને આટા મળતા હોય તેમને આટા અને જેમને ઘઉં મળતા હોય તેમને ઘઉં જે છે તે હવે વધારે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ નિયમ નંબર ત્રણની વાત કરીએ તો digital ration card. Digital ration કાર્ડનો મતલબ શું છે? જે પ્રમાણે આધાર કાર્ડ આવે છે એ જ પ્રમાણે સ્માર્ટ કાર્ડ આવી જશે અને તમામ પાસે જે છે તે નાના પ્રકારનું ration card જે છે તે હવે જોવા મળશે. આ ટૂંક જ સમયમાં આનો અમલ થઈ જવાનો છે. આ કેમ કરવામાં આવી રહ્યું છે? તો હવે સરકાર ડિજિટલ ration card તરફ આગળ વધી રહી છે. ક્યુઆર કોડ વાળું ration card, જે ક્યુઆર કોડ તમારા આધાર કાર્ડમાં આપેલો છે એ જ પ્રકારનો ક્યુઆર કોડ હવે રેશન કાર્ડની અંદર પણ આપવામાં આવશે અને સ્માર્ટ કાર્ડ કહી એ જે છે તે બની જશે. મોબાઈલમાં પણ ration card તમે જે છે તે જોઈ શકશો. ડુપ્લિકેટ અને ખોટા કાર્ડ બંધ થશે. એટલે મિત્રો, હવે બધું ઓનલાઈન જ અને પારદર્શક સિસ્ટમ થઈ જવાની છે. ત્યારબાદ નિયમ નંબર ચારની વાત કરીએ તો one nation one ration card. તો આનો ઉપયોગ શું છે? તો જે મજૂર વ્યક્તિઓ છે એ બીજ અલગ અલગ જિલ્લાઓની અંદર જઈને કામ કરતા હોય છે, તો એ કોઈ પણ જિલ્લાની અંદર પોતાનું રેશન મેળવી શકે એના માટે આ નિયમ બનાવવામાં આવી રહ્યો છે. મિત્રો, જો તમે બીજા રાજ્યમાં કામ કરવા જાઓ છો અને હવે ટેન્શન લેવાની જરૂર નથી. One nation one ration card યોજના હેઠળ હવે ભારતમાં ક્યાંય પણ રેશન લઈ શકો છો. મજૂર, પ્રવાસી અને બહાર કામ કરતા લોકો માટે આ નિયમ ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. ત્યારબાદ વાત કરીએ નિયમ નંબર પાંચની, તો નિયમ નંબર પાંચની અંદર ration card હવે ઓળખ પુરાવો નથી. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે ration card ઓળખનો પુરાવો નથી, સરનામાનો પુરાવો તરીકે માન્ય નહીં રહે. ration card હવે માત્ર રેશન લેવા માટે જ ઉપયોગી છે. પહેલા જે આનો ઉપયોગ ઓળખ માટે અથવા સરનામા માટે કરવામાં આવતો હતો, પરંતુ હવે એ થશે નહીં. આ માત્ર તમે જે છે અનાજનો જથ્થો લેવા માટે જ ઉપયોગી થશે. તો આ નિયમ પણ જે છે તે સરકારે બનાવી દીધો છે. તો આ ચોક્કસથી ધ્યાન રાખવું કે હવે આ ઓળખનો પુરાવો રહેવાનો નથી. તમે આને ઓળખના પુરાવા તરીકે અથવા સરનામાના પુરાવા તરીકે યોગ્ય ઉપયોગ કરી શકશો નહીં. તો આ પાંચ નિયમો હતા કે આને ઓળખનો પુરાવો નથી, ત્યારબાદ વન નેશન વન રેશન કાર્ડનો નિયમ, ત્યારબાદ સ્માર્ટ કાર્ડ, ત્યારબાદ જથ્થાની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે અને ચોથું જે છે તે આપણે વાત કરીએ તો એ લાસ્ટ જે છે એ છે કે ઈ કેવાયસી હવે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. અને જો તમે ખોટી માહિતી આપશો તો ખોટી માહિતીવાળા ration card જે છે ટૂંક જ સમયમાં બંધ કરવાની જે છે સરકારની પ્રક્રિયા ચાલુ જ છે. જેમની આવક મર્યાદા વધારે છે, એમ જેમની આવક વધારે છે એના ટૂંક જ સમયમાં ration card જે છે તે બંધ થવાના છે. તો આ વિડીયોને ચોક્કસથી વધારે સુધી શેર કરી દો, જેથી જેમને પણ આની માહિતી ના હોય એમને એની માહિતી મળી રહે, જેથી એ પણ બધાનો લાભ લઈ શકે. Thank you, thank you so much for watching.